તો કેમ બધા મજામાં દીશો? તો આપણે દીધો છે અને પવન ફૂલ આવે છે. તો વરસાદ પણ નથી આવ્યો તો, કારણ કે કુવા અને ડેમ બેમ બધું ઓવરફ્લો કરી દીધો અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આપણે કારણ કે 3-4 દિવસથી નવરા નતા, હાથે માઠમ પણ આવી હતી, હાથે માઠમમાં નવરા નતા કારણ કે વરસાદ જ એટલો બધો આવતો હતો. તો આજે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને વાગી ગયા છે 12. તો કેમ બધા મજામાં દીશો? મજામાં ન હોય તો આપણા આવા વ્લોગ જોતા રહ્યો એટલે મજામાં આવી જાવ. તો આપણે ધાબા ઉપર ચડી ગયા એવી અને ફૂલ પવન આવે છે. તો હાલો હાલો, ધાબા ઉપરથી હું વી આવ્યો હેઠા, કારણ કે હવે ધાબા ઉપર બહુ પવન આવતો હતો અને આપણે પણ નંદી હતી થઈ ગઈ હતી, કારણ કે શરદી થઈ ગઈ હતી, એટલે આપણે હેઠા વી આવ્યા કાયમ ધાબા ઉપરથી. તો આપણે ધાબા ઉપરથી હેઠા વી આવ્યા અને આપણે હુવાની તૈયારી કરી એવી, કારણ કે વાગી ગયા છે 12 અને યાર વાળિયા કાંઈ કામ નથી, કારણ કે વરસાદ આવે છે. તો આપણે કાયમ કા સુઈ જવી 2 અને આપણે નીંદર લઈ લીધી છે, કારણ કે 2 કલાક સુઈ ગયા. તો હાલો આપણે હવે જાગી ગયા એવી. તો યાર આપણે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે 3-4 દિવસથી પવન બહુ આવતો હતો, વરસાદ પણ આવતો હતો અને લાઇટ પણ ઘરે નથી. અને તોય મિત્ર આપણે આઠમના દિવસે કાનુડો બનાવ્યો હતો, યાર બહુ રાસ ગરબા લેવાની મજા આવી ગઈ. તો આપણે કાનુડો બનાવ્યો હતો કારણ કે વરસાદ જ એટલો આવતો હતો, તો પવન પણ બહુ આવતો હતો. હેલો ગાઈઝ, આપણી ચેનલ સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો, કારણ કે આપણે આવા વ્લોગ હવે આવતા રહેશે. કારણ કે આપણે દરરોજ તો વ્લોગ નથી બનાવતા, કારણ કે નવરા યાર નથી રહેતા. તો ક્યારેક ક્યારેક આવા વ્લોગ મૂકશું આપણે, કારણ કે વાડીનું પણ કામ રહે આપણે. તો આપણે ક્યારેક ક્યારેક બનાવતા રહીશું, આપણને સપોર્ટ કરજો, કારણ કે મિત્ર તમે સપોર્ટ કરશો તો આપણે આવા વ્લોગ બનશે. તો સપોર્ટ કરતા રહેજો. તો આપણે દરરોજ લોંગ વીડિયો તો નથી ચડાવતા, તો આપણે દરરોજ શોર્ટ વીડિયો ચડાવી એવી. તો દરરોજ શોર્ટ વિડીયોમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો, એટલે આપણે દરરોજ શોર્ટ વીડિયો ચડાવી અને ક્યારેક ક્યારેક લોંગ વીડિયો પણ ચડાવી. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબર ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબર કરી નાખજો, કારણ કે યાર આપણે યુટ્યુબમાં ફેમસ થવાનું છે. તો આપણે પણ 1000 સબસ્ક્રાઈબર કરવાના છે, 4000 વોચ ટાઈમ પૂરો કરવાનો છે. એટલે ક્યારેક ક્યારેક આપણે લોંગ વીડિયો પણ ચડાવતા રહીશું, શોર્ટ વીડિયો પણ ચડાવતા રહીશું. તો આપણે લોંગ વીડિયો પણ મૂકતા રહીએ, એટલે શોર્ટ વીડિયો પણ ચડાવતા રહીએ, એટલે 4000 વોચ ટાઈમ પણ હારે હારે આપણે પૂરો થતો જાય. એટલે મિત્ર આપણે આપણી ચેનલ સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. તો ગમ્યો દિશે લોંગ વીડિયો, તો આપણો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરો. તો આપણે કારણ કે આવા વીડિયો આવતા રહે તો આપણી ચેનલ સબસ્ક્રાઈબર કરી નાખજો. તો આપણને આવો સપોર્ટ કરતા રહેજો મિત્ર, એટલે આપણે આવા વીડિયો બનાવતા રહેવી. તો મળીએ વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય, આવજો.